માંડલ અને દેત્રોજ તાલુકામાં નવા કોંગ્રેસ સંગઠન પ્રમુખ માટે કાર્યકરોની સેન્સ લેવાઈ. રાજ્યમાં આવનારી તાલુકા, જિલ્લા પંચાયતોની અને 2027ની વિધાનસભાની ચૂંટણીઓને લક્ષ્યમાં રાખીને ગુજરાત રાજ્ય કોંગ્રેસ દ્વારા દરેક જિલ્લામાં સંગઠનોને મજબૂત અને વધુ સંગઠિત બનાવવા માટેની કવાયત હાથ ધરવામાં આવી છે. પ્રદેશ કોંગ્રેસના માર્ગદર્શન હેઠળ અમદાવાદ જિલ્લામાં સૃજન અભિયાન અંતર્ગત માંડલ અને દેત્રોજ ખાતે અમદાવાદ જિલ્લા કોંગ્રેસના આગેવાનો દ્વારા બંને તાલુકામાં નવનિયુક્ત કોંગ્રેસ સંગઠન પ્રમુખ નીમવાના હોય તે પૂર્વે ઉમેદવાર પસંદગી અને મોટી સંખ્યામાં ઉપસ્થિત કાર્યકરોની સેન્સ લેવામાં આવી હતી. માંડલ ખાતે યોજાયેલ મિટિંગમાં પણ બે ઉમેદવારો માટે જિલ્લાના આગેવાનોએ 300થી વધુ કાર્યકરોની સેન્સ લીધી હતી. આ તકે માંડલના સ્થાનિક અગ્રણીઓમાં બાલાજી ઠાકોર, ભલુભાઈ ભરવાડ, દીપિકાબેન વાઘેલા, અશોકભાઈ વકીલ, મુકેશભાઈ ઠાકોર સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા. આ બંને તાલુકામાં સેન્સ પ્રક્રિયા માટે જિલ્લામાંથી નિરીક્ષક તરીકે ભરતજી રાઠોડ, પૂર્વ ધારાસભ્ય બહુચરાજી, કાંતિભાઈ ખરાડી, ધારાસભ્ય દાંતા અને જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ રાજેશભાઈ ગોહિલ, પૂર્વ ધારાસભ્ય ધંધુકા સહિતની ટીમ ઉપસ્થિત રહી. Story report by Mahendra Gajjar, Ahmedabad.
સમગ્ર એકલું માંડલ નહીં પણ સમગ્ર ગુજરાતની અંદર સંગઠન સૃજન અભિયાન તરીકે અમારા નેતા રાહુલ ગાંધીજીએ નવા નારા સાથે અહીંયા ગુજરાતની અંદર મોકલ્યા છે અને નિરીક્ષક તરીકે મોકલાયો, ત્યારે અમે આજે દેત્રોજ અને માંડલ તાલુકાના નિરીક્ષક તરીકે અહીંયા આવ્યા પછી દરેક આગેવાનોને સાંભળ્યા છે અને સાથે સાથે તાલુકા કોંગ્રેસ સમિતિના નવા પ્રમુખોની એક સેન્સ લેવાની પ્રક્રિયાના ભાગરૂપે અમે અહીંયા આવ્યા અને દરેક સેન્ટ્રલ મંડળને દરેક આગેવાનો સાથે ચર્ચાઓ કરીને નવા પ્રમુખ કેવા જોઈએ, કઈ રીતે કરવાનું અને સંગઠન કઈ રીતે મજબૂત થાય એના અનુસંધાને આજે સેન્સ લેવામાં આવ્યા અને સેન્સ લીધા પછી અમે પ્રદેશ સમિતિમાં મોકલશું અને નવા અમારા પ્રમુખ તરીકે ઉપરથી નિમણૂક કરે અને આ આવતી ચૂંટણીઓમાં સૌથી વધારેમાં વધારે સંગઠનની રીતે મજબૂત કરીને આગળ વધતી ચૂંટણીઓમાં કઈ રીતે અમે મજબૂતાઈથી જીતશું એના બદલે અમે અભિયાન ચાલુ કર્યું છે. અને રાહુલજીનો સાથે સાથે આભાર માનીએ કે સૌથી પહેલાં અહીંયા પાયલોટ પ્રોજેક્ટ તરીકે ગુજરાતમાં મૂક્યો છે અને એના અનુસંધાને અમે આવ્યા છીએ. મારું નામ કાંતિભાઈ ખરાડી, દોતાના એમએલએ તરીકે અને જિલ્લા પ્રદેશ સમિતિના નિરીક્ષક તરીકે અહીંયા હું આવ્યો છું.
મારું નામ રાજેશભાઈ ગોહિલ, પ્રમુખ, અમદાવાદ જિલ્લા કોંગ્રેસ સમિતિ. ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા સંગઠન સૃજન અભિયાન અંતર્ગત પાયલોટ પ્રોજેક્ટ તરીકે સંગઠનની કામગીરીના ભાગરૂપે શરૂઆત ગુજરાત રાજ્યમાંથી કરવામાં આવી છે અને હમણાં જ અમારા નેતા, વિપક્ષ નેતા લોકસભામાંથી રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે આવ્યા હતા અને એમને ગુજરાતની અંદર તમામ તાલુકાની અંદર સંગઠન સૃજન અભિયાન અંતર્ગત નવા પ્રમુખોની, તાલુકા પ્રમુખોની અને નવા સંગઠનની રચના માટે દરેક તાલુકે તાલુકે નિમણૂકો કરી છે. પ્રદેશમાંથી બે નિમણૂક, નિરીક્ષક તરીકેની નિમણૂક કરી છે. એમાં અમારે કાંતિભાઈ ખરાડી છે, જે દાંતાના એમએલએ છે, એ પૂર્વ ધારાસભ્ય છે. ભરતજી ઠાકોર, જે બેચરાજીના પૂર્વ ધારાસભ્ય છે. આ તમામ આગેવાનો અત્યારે અમદાવાદ જિલ્લાના દરેક તાલુકામાં રૂબરૂ મુલાકાત લઈ સંગઠનમાં આગેવાનોને સાંભળી અને તાલુકાના નવા પ્રમુખ તરીકેની નિમણૂક માટેની પ્રક્રિયા હાથ ધરાય છે.
2025-26 એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત 8 વર્ષથી નંબર 1 રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર 1 રહેલી સંસ્થા 8 વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક 97372 96001, 81550 30882.